Surat જિલ્લાના કામરેજ તાલુકામાં કામરેજ ચાર રસ્તા સિદ્ધાર્થ લો કોલેજ ખાતે ડૉક્ટર સિદ્ધાર્થ જોધલે દ્વારા વિવિધ પ્રકારના રોગો અને માનસિક શાંતિ બાબતે માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો. બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સિદ્ધાર્થ લો કોલેજ, કામરેજ ખાતે રોગની દવાની વર્તમાન પરિસ્થિતિ અને તબીબી વિજ્ઞાન અને જાગૃતિના પરિપ્રેક્ષ્ય પર શાંતિના વિષય પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિદ્ધાર્થ Hospital and Research Centre, Nanded, મહારાષ્ટ્રના વૈજ્ઞાનિકો ડૉક્ટર સિદ્ધાર્થ જોંધલી દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારના રોગ અને માનસિક શાંતિ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ વર્કશોપ કોલેજના ટ્રસ્ટી અલ્પેશભાઈ પરમાર, સંશોધક ડૉક્ટર યોગીબેન વાઘેલા, કોલેજના અન્ય મિત્રો અને બહોળી સંખ્યામાં રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Banas Ratna News, Surat.